નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોનું ધોરણ બાર બોર્ડ સાયન્સનું અને ગુજકેટનું બંનેનું પરિણામ આવી ગયું છે અને એના ઉપરથી તમારા લોકોની એગ્રીકલ્ચરમાં એડમિશનની પ્રક્રિયા છે એના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે agriculture related A to Z information છે અને માહિતી પુસ્તિકામાં જે જે બાબતો આપેલી છે એની સાવ સરળ રીતે સમજૂતી છે એ આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને એગ્રીકલ્ચર એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા WhatsApp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને એડમિશન રિલેટેડ વધુ અપડેટ માટે જો તમારે લોકોને અમારી WhatsApp ચેનલને ફોલો કરવી હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને ખાસ કરીને આ ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે જીએસએ યુસીએ એ પ્રમાણે લખવાનું છે. હવે આના વિશેની મેં તમને સમજૂતી છે અગાઉના વિડીયોમાં આપી દીધેલી છે. હવે એમાં તમે લોકો જોશો તો એમાં યુજી એડમિશન વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમે લોકો નીચે જે રીતે નોટિસ બોર્ડમાં જોશો તો એમાં જુઓ, આપણે લોકોએ અગત્યના પ્રમાણપત્રો છે એની આખી આખી ડિટેલ આપી દીધી છે. હવે આપણે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ અંગેની માહિતી પુસ્તિકા તેની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે પીડીએફ, હવે તમારી સામે આ પુસ્તિકા છે એ ઓપન થઈ ગઈ છે. હવે તમે એમાં લોકો જોઈ શકો છો સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ અંગેની પુસ્તિકા. તો એમાં તમારે ત્રણ કેટેગરી હશે. કઈ કેટેગરી હશે? એ તો program category number one, program category number two અને પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી. હવે પ્રોગ્રામ કેટેગરી વન છે એમાં કયા કયા અભ્યાસક્રમનો સમાવેશ થશે? B Sc agriculture, B Sc horticulture, B Sc forestry અને બીટેક બાયોટેકનોલોજી. હવે જો તમે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં એડમિશન લેવા ઈચ્છો છો તો એમાં કઈ શેનો શેનો સમાવેશ થશે? એક તો એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ, પછી બીટેક એટલે food technology, B Tech renewable energy અને એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ અને બીટેક એટલે એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી. અને પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી છે એમાં શેનો સમાવેશ થશે? બીએસસી કોમ્યુનિટી સાયન્સ અને B Sc food nutrition and dietetics એનો સમાવેશ થશે. હવે તમે લોકો નીચે જોઈ શકો છો કયા કયા રીતે. તો જો તમારે લોકોને એડમિશન લેવું છે, જો તમે લોકો પ્રોગ્રામ કેટેગરી નંબર વનમાં તમારે ફોર્મ ભરવું છે તો એના ત્રણસો રૂપિયા છે. પ્રોગ્રામ કેટેગરી ટુના કોઈ બી બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો એના ત્રણસો રૂપિયા છે. જ્યારે પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રીમાં એડમિશન લેવું છે તો એના પણ ત્રણસો રૂપિયા છે. હવે જો તમે પ્રોગ્રામ કેટેગરી વનમાં ત્રણસો રૂપિયા ભરી દેશો ને એટલે તમે બીએસસી આપણે એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર, ફોરેસ્ટ્રી અને બાયોટેકનોલોજી એની ગુજરાતમાં જેટલી પણ કોલેજ આવેલી છે એમાં તમે તમારું ફોર્મ ભરી શકશો. ક્લિયર થઈ ગયું? પણ કેટેગરી વાઇઝ એટલે પ્રોગ્રામ કેટેગરી વનમાં આ ચારમાંથી બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો તમારે સંયુક્ત એક ત્રણસો રૂપિયાવાળું ફોર્મ ભરવાનું છે ટુ અને થ્રીમાં. રેડી? હવે જુઓ આમાં શું કહેવામાં આવ્યું છે ખૂબ જ અગત્યનું કે જો કોઈ ઉમેદવાર પ્રોગ્રામ કેટેગરી વન અને ટુ બંનેમાં ફોર્મ ભરવા તમે માંગો છો તો તમારે કેટેગરી વન માટે ત્રણસો અને કેટેગરી ટુ માટે ત્રણસો અલગ રૂપિયા ભરીને પ્રોગ્રામ કેટેગરી માટે અલગ અલગ ફોર્મ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તો આ વસ્તુ તમે જોઈ લેજો. હવે આમાં જુઓ તમને કઈ કઈ વસ્તુ આપી છે એ તો ફોર્મ જ્યારે તમે ભરો છો ત્યારે કઈ કઈ સૂચનાનું ધ્યાન રાખવાનું છે? તો સૌથી પહેલાં મેં તમને જે પ્રમાણે વેબસાઇટ કીધી એ પ્રમાણે જીએસએયુસીએ ઉપર જઈને બધી જ વિગતો ભરીને ત્રણસો રૂપિયા છે એ તમારે ઓનલાઈનથી તમે ભરી શકશો. પછી તમે લોકો ડેબિટ કાર્ડથી ભરી શકો, ક્રેડિટ કાર્ડથી ભરી શકો અથવા તો નેટ બેન્કિંગથી ભરી શકો છો. હવે જ્યારે તમે લોકો ફોર્મ ભરશો ત્યારે તમને એક ચલણ નંબર આવશે અને તમારું જે ઓનલાઈન ફોર્મ હતું એ શું થશે? એક્ટિવ થશે અને તમે લોકો ભરી શકશો. પછી ઓનલાઈન તમારે ભરવાનું રહેશે અને બધા ડોક્યુમેન્ટ છે એની તમારે પીડીએફમાં છે એ કોપીઓ બનાવવાની રહેશે અને તમારો ફોટો અને જે તમારી સાઇન છે એનો નમૂનો તમારે અપલોડ કરવાનો રહેશે. પછી જુઓ, તમે અપલોડ કરેલા ડોક્યુમેન્ટની ચકાસણી પણ ઓનલાઈન કરવામાં આવશે, તમારે ક્યાંય વેરીફાઈ કરવા માટે જવાનું નથી. ક્લિયર થઈ ગયું? અને જેવું તમારું ફોર્મ વેરીફાઈ થશે એટલે તમારા મોબાઈલ નંબર ઉપર "Your registration form is successfully verified", હવે આનો તમારે મેસેજ આવે છે, એના પછી તમારે ચોઇસ ફિલિંગ કરવાનું રહેશે. તમારે જે જે કોલેજમાં એડમિશન લેવાની ઈચ્છા છે તો એ બધી કોલેજ છે એ તમારે એડ કરવાની છે. દર વખતે હું બધાને કહું છું કે તમે જેમ બને એમ તમારે વધુ કોલેજ છે એ તમારે એડ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? જે તમારે પહેલાં રાખ્યું હોય એને તમારે પહેલાં ટીક કરવાનું રહેશે. અને માની લો કે તમે કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરો છો, હવે એમાં કોઈ ભૂલ માલુમ પડે છે તો એમાં શું આવશે? "Your registration form is unverified" એ આવશે, તો તમારે ચેક કરવાનું રહેશે તમારું એપ્લિકેશન કે ભાઈ, તમારે ક્યાં ક્વેરી આવી છે. કોઈ ડોક્યુમેન્ટમાં તમે કદાચ વાંચી ન શકાય એવા ફોર્મેટમાં અપલોડ કરી હોય અથવા તો એ લોકોને છે શું થયું હોય તો કે તમે હાવ ઝાંખું થઈ ગયું હોય, તો પછી તમે લોકો છે એમાં ફરીથી તમારે શું કરવા રહેશે? વ્યવસ્થિત ક્લિયરિટી સાથે ફોટો પાડીને "Your registration form is successful verified" message આવે ને એના પર ચોઇસ ફિલિંગ કરવાનું રહેશે. ચોઇસ ફિલિંગ કરી લેશો એટલે એમાં સૂચવેલ તારીખ પ્રમાણે શું આવશે? Program category wise merit list અને મોક રાઉન્ડ બહાર પડશે. હવે જો આ જ્યારે આવશે ત્યારે હું ડિટેલમાં વીડિયો બનાવીશ, તમારે મોક રાઉન્ડની ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, પ્રથમ રાઉન્ડની કઈ રીતે કરવી, એ ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે જોઈ લેજો. હવે પછી તમારે કઈ રીતે ફી ભરવાની છે, આઠ હજાર પાંચસો રૂપિયા ક્યારે ભરવાના છે ને એ સંપૂર્ણ વિગત છે એ તમારો આપણે મોક રાઉન્ડ આવશે ને ત્યારે હું તમને જણાવી દઈશ. ક્લિયર? હવે તમે લોકો જુઓ, પ્રવેશ રદ કરાવવા અને રિફંડ અંગેની પ્રક્રિયા. હવે આ એક વસ્તુ ધ્યાનમાં રાખો, ગુણ સુધારણા અથવા તો પૂરક પરીક્ષા આપનાર હોય તેવા ઉમેદવારો માટે. હવે તમને ખબર છે કે ભાઈ, હવે આ વર્ષથી છે એ ગવર્મેન્ટ દ્વારા બેસ્ટ ઓફ ટુ, એટલે કે તમને માની લો કે તમારું જે ફેબ્રુઆરી અને માર્ચમાં એક્ઝામ લેવાની છે, હવે એનાથી તમને સંતોષ નથી તો તમે ફરીથી ફોર્મ ભરીને છે એ તમે પરીક્ષા આપી શકો છો અને બંનેમાં જે શ્રેષ્ઠ પરિણામ હોય એ તમારું ગણતરીમાં લેવાશે. એટલે આમાં શું કહેવામાં આવ્યું છે? જે ઉમેદવાર ધોરણ બારમાં જૂન જુલાઈ બે હજાર પચીસમાં તમામ વિષયોની ગુણ સુધારણામાં પૂરક પરીક્ષા આપનાર હોય તો ઉમેદવાર તમારે ચલણ ફોર્મ તો ભરી જ શકો છો. ક્લિયર થઈ ગયું? તમારે ચલણ ત્રણસો રૂપિયા છે એ ભરી દેવાના રહેશે અને તમારે પરિણામ જાહેર થઈને એટલે ફોર્મ ભરીને ચોઇસ ફિલિંગ કરી લેવાની રહેશે. ક્લિયર થઈ ગયું? પછી પ્રવેશ તમારે રદ કરાવવો છે તો કઈ રીતે? તો હજાર રૂપિયા છે એ તમારી શું થશે તો કપાઈ જશે. ક્લિયર? જ્યારે તમે પ્રવેશ રદ કરવાની ઘડી આવે છે ત્યારે હજાર રૂપિયા કપાઈ જશે અને બાકીની જે રકમ છે એ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમને પરત કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું? રિફંડ કઈ રીતે? હવે જો આ કોલેજોનું આખે આખું તમને લિસ્ટ આપેલું છે, તમે લોકો જોઈ શકો છો કઈ કઈ રીતે કોલેજો આવેલી છે, શું શું આવેલું છે એ. હવે એમાં તમે લોકો જુઓ, પેલી તમારે આપણે કોલેજો છે ને એ આપણે આડું રાખ્યું છે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, વ્યવસ્થિત તમને કહી દઉં. હવે આ રીતની તમને કોલેજો આપેલી છે, કઈ કઈ કોલેજો છે એનું આખે આખું તમે છે એ આમાં લિસ્ટ જોઈ શકો છો. કેટલી કોલેજોમાં કઈ કઈ જગ્યા છે, શું છે, એ તમામે તમામ વસ્તુ છે એ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? કેટલી સીટો તમારા માટે અવેલેબલ છે, શું છે, તમામ તમામ વસ્તુ છે આમાં લખેલી છે. હવે પ્રવેશની લાયકાત કરવામાં આવી છે, તો કે પ્રવેશ લાયકાત B S C agriculture, horticulture, forestry, biotechnology એટલામાં તમારે છે અભ્યાસક્રમો માટે શું હોવું જોઈએ? ઉમેદવાર ગુજરાતનો જ રહેવાસી હોવો જોઈએ અને તેના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, એમાં પણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એટલે કે B group, physics, chemistry, mathematics, biology એટલે કે એબી ગ્રુપ અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ સહિત ગુજરાત બોર્ડ અથવા તો ગુજરાત રાજ્ય બહાર છે એ તમારે પાસ કરેલ હોવી જોઈએ અને તમે ગુજકેટ બે હજાર પચીસની પરીક્ષા ફરજિયાત આપેલી હોવી જોઈએ. હવે ધ્યાનમાં રાખો, તમારી જે બોર્ડની પરીક્ષા છે ભલે તમે લોકોએ બે હજાર ત્રેવીસમાં આપી હોય, બાવીસમાં આપી હોય, એકવીસમાં આપી હોય, વીસમાં આપી હોય, એ કંઈ એ તમે આપેલ ગમે ત્યારે આપેલ હોવી જોઈએ, પણ આપણે જે કહેવાય ને ગુજકેટ, એની તમારે ક્યારે આપેલી હોવી જોઈએ? ફરજિયાતપણે બે હજાર પચીસ. ઘણા લોકો એમ કહે કે ના, મેં બે હજાર ચોવીસમાં આપેલી છે તો હું એલિજિબલ છું, તો એનો ચોખ્ખો જવાબ છે ના, તમે એલિજિબલ નથી. ક્લિયર? હવે જો પ્રોગ્રામ કેટેગરી વનની વાત કરું તો તમારે પ્રોગ્રામ કેટેગરી વનમાં એડમિશન લેવું છે તો આમાં કઈ કઈ કયા કયા અભ્યાસક્રમો છે? પહેલી વસ્તુ તો એ હોવી જોઈએ કે તમે લોકોએ છે ને શું કરેલ હોવું જોઈએ? પાસ કરેલ હોવી જોઈએ પરીક્ષા. જુઓ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી ત્રણ વિષયોમાં તમારે ગ્રેસિંગ માર્ક સિવાય છે ઓછામાં ઓછા નીચે મુજબના ગુણ મેળવેલ હોવા જોઈએ. એટલે જો તમે અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીમાં આવો છો તો તમારે ત્રણસોમાંથી એકસો પાંચ માર્ક થવા જોઈએ. પીસીબીના થિયરીના જ ગણાશો, પ્રેક્ટિકલના નહીં ગણાય, એ વસ્તુ ધ્યાનમાં રાખો. ફિઝિક્સના સો, કેમેસ્ટ્રીના સો, બાયોના સો, ત્રણસોમાંથી જ ગણાશે. જો તમે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીમાં આવો છો તો એકસો ને પાંચ માર્ક હોવા જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો તમારે એકસો વીસ માર્ક હોવા જરૂરી છે અને જનરલ કેટેગરી માટે પણ એકસો ને વીસ માર્ક હોવા જરૂરી છે. હું પ્રોગ્રામ કેટેગરી નંબર ટુ, તેમાં કોણ કોણ એડમિશન લઈ શકશે? પહેલાં તો ધોરણ બાર પીસીબી એટલે બી ગ્રુપના પણ સ્ટુડન્ટ એડમિશન લઈ શકશે, એ બી ગ્રુપના સ્ટુડન્ટ પણ લઈ શકશે. ક્લિયર થઈ ગયું? અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી એ ગ્રુપ. હજુ પ્રોગ્રામ કેટેગરી વનમાં માત્ર ને માત્ર બી ગ્રુપના જ વિદ્યાર્થી એડમિશન લઈ શકશે, જ્યારે પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં તમે એ ગ્રુપ રાખ્યું હશે તો પણ લઈ શકશો, એ બી ગ્રુપ રાખ્યું હશે તો પણ લઈ શકશો અને બી ગ્રુપ રાખ્યું હશે તો પણ એડમિશન લઈ શકશો. પણ બી ગ્રુપના જનરલી છે એ લોકો પ્રોગ્રામ કેટેગરી નંબર વનમાં ફોર્મ ભરતા હોય છે. એમાં પણ તમે લોકો જોઈ શકો છો એકસો ને પાંચ માર્ક છે, એકસો વીસને રીતે છે. પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી, તો એમાં પણ તમારે કયા હોવા જોઈએ? તો કે કાં તમે બી ગ્રુપ હોવું જોઈએ, કાં એ બી ગ્રુપ હોવું જોઈએ અથવા તો એ ગ્રુપ અથવા તો બી ગ્રુપ ખાલી હોવું જોઈએ. ક્લિયર થઈ ગયું? એમ પણ આ જ રીતે માર્ક છે. પહેલી વસ્તુ છે કે નીચેના બોર્ડમાંથી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ગુજરાત બોર્ડ હોવું જોઈએ અથવા તો તમે લોકોએ કયા બોર્ડમાંથી હોવી જોઈએ? તો કે પ્રો રોટાને આધારે સ્નાતક અભ્યાસક્રમમાં તમે સીબીએસસી, ઓપન બોર્ડ ગમે ત્યાંથી તમે એક્ઝામ આપેલી હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? હવે આ વસ્તુ છે એ તમે જોઈ લો. જે ઉમેદવારને ગુજરાત રાજ્યના નિઝર તાલુકાનો રહેવાસી હોય અને ધોરણ બારની પરીક્ષા મહારાષ્ટ્ર બોર્ડમાંથી પરીક્ષા પાસ કરેલ હોય અને શૈક્ષણિક લાયકાત ધરાવતો હોય તો થિયરી અને પ્રેક્ટિકલના જુદા જુદા ગુણ દર્શાવવાના છે અને આચાર્યશ્રીની માર્કશીટ છે એ રજૂ કરેલ હોવી જોઈએ. ગુજકેટ આપેલી ટૂંકમાં હોવી જોઈએ. જો તમે ગુજકેટ નહીં આપેલી હોય તો તમને એડમિશન મળશે નહીં. ક્લિયર થઈ ગયો? પછી જેએનયુ એટલે કે જવાહર નવોદય વિદ્યાલયમાં તમે ભણેલા હોય તો એમાં પણ તમે લોકો આમાં જોઈ શકો છો. પછી જે આપણે જો ખેડૂત પુત્ર અને પુત્રી તો એમને પાંચ ટકા છે એ મળવાપાત્ર થશે. ક્લિયર થઈ ગયું? પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રીમાં આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. જો જે ઉમેદવારે ધોરણ બારની પરીક્ષા કૃષિ વ્યવસાયલક્ષી ઉત્તર બુનિયાદ કૃષિના વિષયો સાથે જો તમે પાસ કરેલ હોય તો તમને પાંચ ટકા વધારાના મળવાપાત્ર થશે. ક્લિયર થઈ ગયું? પછી જો ખેડૂતના પુત્ર, પુત્રી, ભાઈ, બહેન, પૌત્ર, પુત્રી એને પણ પાંચ ટકા વધુ મેળવવા પાત્ર થશે, એટલે તમને પાંચ ટકા વધુ મળશે. એટલે પંચોતેર તમારે થતા હોય તો તમારા એંસી ટકા થાય. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે છે એ ખાસ જોઈ લ્યો. સાત બાર આઠનો દાખલો તમારો હોવો જોઈએ, પેઢીનામું હોવું જોઈએ, તો જ તમે છે એ પાંચ ટકા ગુણ છે એ તમે મેળવી શકશો. પછી તમે સ્પર્ધામાં ભાગ લીધો એમાં પહેલો નંબર મેળવો તો પાંચ ટકા, દ્વિતીય મેળવો એ ત્રણ ટકા, બાકી બે ટકા. ક્લિયર થઈ ગયું? અને એક વખત જ તમને મળવાપાત્ર થશે. અને જે ઉમેદવારે ધોરણ બાર દ્વારા લેવા સપ્લિમેન્ટરી પરીક્ષા પાસ કરેલ હશે, એટલે કે પૂરક પરીક્ષા તમે આપેલ હશે, તો તમે આ પ્રવેશ માટે લાયક ગણાશો. પછી કઈ કઈ કેટેગરી માટે કેટલી કેટલી સીટો અનામત છે એ સંપૂર્ણ આમાં તમને લખેલું છે. ક્લિયર થઈ ગયું? પછી આમ તમે લોકો વ્યવસ્થિત રીતે છે આખી આખી બુક છે તમે લોકો જોઈ શકો છો. મેરિટ લિસ્ટ કઈ રીતે બનશે? તો કે તમારો મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે થિયરીનું જ મેરિટ લિસ્ટ બનશે ખાલી. ક્લિયર થઈ ગયું? પ્રોગ્રામ કેટેગરી નંબર ટુમાં માની લો કે મેરિટ લિસ્ટમાં સરખા થતા હોય ને તો શું કરશે? તો કે બાયોલોજીમાં વધુ હોય, માની લો કે એક ભાઈ છે, હવે એને પંચ્યાસી ટકા થયા છે અને બીજાને પંચ્યાસી ટકા સરખા માર્ક છે, તો એના જોશે બાયોલોજીમાં વધુ હશે તો એને પહેલાં પ્રાયોરિટી આપશે. બેને બાયોના માર્ક સરખા થતા હશે તો ફિઝિક્સનું જોશે, જો એમાં પણ બંને સરખા થતા હશે તો કેમેસ્ટ્રીનું જોશે, એમાં પણ સરખા થતા હશે ઇંગ્લિશનું જોશે, અને એમાં પણ જોશે તો એમાં ઉમેદવારની જેની વય વધારે હશે એને પહેલાં પ્રાયોરિટી આપવામાં આવશે. ક્લિયર થઈ ગયું ને? બધામાં એ જ છે, એ સિસ્ટમ છે. સાઠ જેમ ચાલીસનું મેરિટ છે એ તમારે બનવાનું રહેશે. હવે ફી કેટલી રહેશે? તો કે તમારે છોકરાઓ માટે કેટલી છે અને છોકરીઓ માટે કેટલી છે. તો તમારે ટોટલ થઈને આમાં તમે ફીનું પણ જોઈ શકો છો કે ભાઈ તેર હજાર સાતસો છે એ તમારે છોકરાઓ માટે છે અને ગર્લ્સ માટે આઠ હજાર સાતસો રૂપિયા ફી રહેશે. ક્લિયર થઈ ગયું? હવે પ્રથમ સત્ર સિવાયના બધા ઇલેક્ટ્રિક ફી પેટે તમારે અલગથી ચૂકવવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પછી જુઓ, આમાં જોઈ શકો છો વિદ્યાર્થીનીઓ માટે શિક્ષણ અને હોસ્ટેલ ફી છે એ માફી છે અને બધું તમે જોઈ શકો છો.
પછી આમાં તમે લોકો જોઈ શકો છો પ્રવેશ પ્રક્રિયા કઈ રીતે થશે એને તમે કઈ રીતે હશે. પછી આ પુસ્તિકામાં તમને કટ ઓફ આપ્યો છે. આ કટ ઓફ ઉપરનો અલગથી એક સેપરેટ વીડિયો બનાવીશ, કઈ કોલેજમાં કેટલા માર્ક્સ અટક્યું છે ને એ. હવે આમાં તમને જો આ કઈ રીતે પ્રક્રિયા થશે એ પણ તમે લોકો આમાં બધું જોઈ શકો છો. એ મેં તમને ઓલરેડી છે એ સમજાવી જ દીધું છે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે જોઈ શકો છો અને આ માહિતી પુસ્તિકામાંથી કોલેજો છે એ આપેલી છે. ક્લિયર થઈ ગયું? તો આ માહિતી પુસ્તિકા વિશે મેં તમને વ્યવસ્થિત રીતે સમજૂતી આપી દીધી છે. જો છતાં પણ તમને લોકોને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.